તમે જમીનની અંદર એટલે કે અંડરગ્રાઉન્ડ રૂમ કે પાર્કિંગ વિશે સાંભળ્યું અને જોયું હશે, પરંતુ જાણીને આશ્ચર્ય થશે કે ધરતી પર એક એવું ગામ છે જ્યાં લોકો જમીનની અંદર રહે છે. જી હા, કુબેરપેડી નામના ગામમાં તમામ લોકો જમીનની અંદર રહે છે. આ ગામ દક્ષિણી ઓસ્ટ્રેલિયામાં આવેલું છે. આ ઘરોને બહારથી જોતા સાધારણ દેખાય છે. હકીકતમાં કુબેરપેડી વિસ્તારમાં ઓપલ ખૂબ જ જોવા મળે છે. તેથી કુબેરપેડીને દુનિયાનું ઓપલ રાજધાની તરીકે ઓળખાય છે. કુબેરપેડી ગામ રણ પ્રદેશમાં આવેલું છે, જેના કારણે અહીં ઉનાળામાં તાપમાન ખૂબ જ વધારે હોય છે અને શિયાળામાં ખૂબ ઓછું હોય છે. આવી સ્થિતિમાં અહીં રહેતા લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે લોકો માઇનિંગ પછી બાકી રહેલી ખાણી ખાણોમાં રહેવા લાગે છે. કુબેરપેડીના આ પ્રકૃતિમાં મકાનોને ઉનાળામાં એસીની જરૂર હોતી નથી અથવા શિયાળામાં હીટરની જરૂર હોતી નથી. આજની તારીખે અહીં આવા 1500થી વધુ જમીનની અંદર મકાનો છે, જેમાં લોકો પોતાના પરિવાર સાથે રહે છે. જમીનની અંદર બાંધેલા મકાનો બધી સુવિધાઓથી સજ્જ હોય છે. આ ઘર એટલા આકર્ષક છે કે અહીં ઘણી હોલિવૂડ ફિલ્મોનું શૂટિંગ પણ કરવામાં આવ્યું છે. જાણીતી ફિલ્મની વાત કરીએ તો વર્ષ 2000માં આવેલી ફિલ્મ પીચ બ્લેકના શૂટિંગ પછી પ્રોડક્શન દ્વારા ફિલ્મમાં વપરાતી સ્પેસશીપ છોડી દીધી હતી, જે હવે પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે, જેના કારણે અહીં ટુરિઝમનો પણ વિકાસ થયો છે.